Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના કારેલી ગામે પરિણીત યુવતીને યુવાન ભગાડી જતા રોષે ભરાયેલા યુવતીના પરિવારજનોએ યુવકના વિસ્તારના 6 જેટલા મકાનો ઉપર બુલડોઝર ફેરવી નાખીને તોડી નાખવામાં આવતા સમગ્ર ઘટનાએ ચકચાર મચાવી છે.
જંબુસર તાલુકાના કારેલી ગામમાં એક ચકચાર મચાવે તેવી ઘટના સામે આવી હતી. ગામના એક યુવકે પરિણીત મહિલાને ભગાડી ગયો હતો, જે મામલે ઘટનામાં રોષે ભરાયેલા મહિલાના પરિવારજનોએ યુવકના ઘર સહિત 6 મકાનોને જેસીબી મશીનથી તોડી નાખ્યા હતા. જોકે આ મામલે તેમણે ગેરકાયદેસર દબાણો દૂર કર્યા હોવાનું રટણ કર્યું હતું. જોકે મધરાત્રે થયેલ કાર્યવાહીએ સમગ્ર રાજ્યમાં ભારે ચર્ચા જગાવી છે. આ યુવક અગાઉ ઉબેર ગામની યુવતી સાથે પરણ્યો હતો, પરંતુ છૂટાછેડા થઈ ગયા હતા. તેણે ગામમાં રહેતી પરિણીતાને તેના પિયર આણંદ જિલ્લાના અંકલાવના એક ગામમાંથી ભગાડીને લઈ ગયો હતો. યુવતીના પતિ અને તેના પરિવારજનોએ આ યુવકના ઘરે આવીને તેની બહેન ઉપર હાથ ઉપાડ્યો હતો. તેમણે યુવકને શોધી લાવવાની ધમકી આપી હતી. ત્યારબાદ 5થી વધુ લોકોએ જેસીબી મશીન લાવીને યુવકના ફળિયામાં 6 ઘરોને પતરા, પડાળા, સંડાસ અને બાથરૂમ તોડી નાખ્યા હતા. આ ઘટનાથી ગામમાં ભયનો માહોલ છવાયો છે. યુવકની માતાએ જેસીબીના ચાલક સહિત 6 લોકો વિરુદ્ધ વેડચ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે તાજેતરમાં જ અમદાવાદના વસ્ત્રાલમાં જ્યારે અસામાજિક તત્વોએ કેટલાક વિસ્તારને બાનમાં લીધું હોવાની ઘટના બની હતી, ત્યારે પોલીસે તે સમગ્ર મામલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ રાજ્યમાં મજબૂત હોવાનું દેખાડવા માટે તેના વરઘોડા કાઢ્યા હતા અને તેમના ઘરના ગેરકાયદેસર દબાણો પણ તોડી નાખવામાં આવ્યા હતા. ત્યારે Bharuch જિલ્લાના જંબુસર તાલુકામાં બનેલી આ ચકચારી ઘટનાને લઈને આગામી દિવસમાં Bharuch પોલીસ કેવી રીતે કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે જો ખરેખર ગેરકાયદેસર દબાણો હતા તો આ મામલે મધરાત્રે કાર્યવાહી કેમ થઈ? તદુપરાંત દબાણ દૂર કરવાની કામગીરી તંત્રની હોય છે અને તે મામલે નોટિસ પાઠવવામાં આવતી હોય છે. જો કે આ મામલે કેવી રીતે દબાણ હટાવવામાં આવ્યું તે સમગ્ર મુદ્દે તપાસ થાય તે જરૂરી છે.
મધુબેન કારદાસ. ત્યાં અમારે મારા છોકરાની નુકસાની છે, મારો છોકરો લઈને ભાગી ગયો છે, પણ આ લોકોને શું નુકસાન છે? અમને શું લેવા દેવા છે? અમને તો અમે કહ્યું કે અમે એના મા બાપ બેઠા છે ભોલાભાઈ, અમને જે સજા કરવી હોય તો અમને કરી દો અને મારો છોકરો મળશે તો મારા છોકરાને તમારે કાપીને ઉછેરી દેવાનું, તો અમે કંઈ કહીએ નહીં. ત્યાં પછી એ લોકોએ ના માન્યું, ત્યાં પછી અમે પોલીસ કેસ લખવા.
શું કર્યું તમારા ઘરોને એ લોકોએ?
એ બધું મકાના તોડી કાઢ્યા, ના માન્યું. મેં કહ્યું કે મારું મકાન તોડો, પણ આ લોકોનું બાજુવાળાનું ના તોડશો. કે રાતે 9 વાગ્યા સુધી ને આખી રાત ચાલ્યું, 12 વાગ્યા સુધી ચાલ્યું.
મારું નામ ફૂલમાળી મુરજીભાઈ રૂપાભાઈ છે.
શું ઘટના બની છે અહીંયા?
આ ઘટનાનો બનાવ એવો છે કે 2-4 મહિના પહેલાં એક અમારા ભત્રીજાએ એક બનાવ બનાવે છે કે એ અમોને પણ અંજાન તરીકે જાણ નથી, આવી રીતની ઘટના બની છે. એના વિરુદ્ધના સંસદની અંદર આ લોકોએ અમારું મકાનનું તોડફોડ, જાજરા, બાથરૂમ બધું તોડીને એ કર્યું છે. અમે એ લોકોને એવું કહ્યું છે કે એ તમને અમારો ભત્રીજો મળે તો એને ખુલ્લે આમ ફાંસી આપી દો કારેલી ગામની અંદર. એ રીતે અમે એમને જાહેરવાણી કરી છે અને કીધું છે એને એના ઘરનું જે મકાન છે એનું તોડી નાખો અને એમને કાળી ગામની બહાર કાઢી મૂકો.
તો એના સિવાયના અનેક મકાનો તોડી પાડ્યા છે.
અહીં સુધી અમારી સત્તા છે. હા, એના સિવાયના મકાન તોડી પાડાયું છે. એનું મકાન પહેલું જ છે, આ પેલું છે ને તે જ.
તો તમે એની સામે તો તમે એની સામે શું કાર્યવાહી કરી છે?
હા, એની સિવાય તો અમારા સરકાર જે પગલાં લે એની કાર્યવાહી તરીકે અમારે ઊભું રહેવું પડશે ને.
તમારા મકાન તૂટી,
હા, કરી છે પોલીસ ફરિયાદ.
પોલીસ ફરિયાદ કરી છે તમે?
મારું નામ પડિયાર રોહિત કુમાર ભૂપતસિંહ છે.
આ તમારા ગામમાં જે ઘટના બની છે તેનું શું કારણ છે?
આ એનું કારણ એક છે કે એ ફૂલમાળી સમાજને અમારા દરબાર સમાજની જે ઘટના બની છે એ પગલાં માટે અમે એ કરેલું છે.
શું ઘટના શું બની હતી?
એ એકવાર ખોટું કામ કરતાં પકડાઈ ગયો, અમે તે છતાં એમને એકવાર ભૂલ સમજ માફ કરી દીધો, છોકરું નાનું સમજીને માફ કરી દીધો, તે ફરતી યાર એને ખોટું કામ કર્યું છે.
તો આ મકાનો જે અહીંયા જે
એ ગેરકાયદેસર દબાણ છે તે તૂટેલું છે.
એવું છે એટલે એને.
હા, અને સરપંચ પણ હતો, ગામના સરપંચ પણ હતા, ગામ પંચાયત હતા ને ડેપ્યુટી સરપંચ બધા હતા ને અમે તોડેલું છે. કોઈનું મકાન તૂટ્યું હોય તો જોઈ લો, ગેરકાયદેસર જે આગળ જે છાપરા નીકળેલા હતા ને એ લોકો જેમ જેમ આગળ વધ્યા હતા એ જ દબાણ તૂટેલું છે.